ભાખરીયો સોમવાર શ્રાવણ માસના પહેલાં સોમવારે આ વ્રતનો પ્રારંભ કરવો વ્રત કરનારે ત્રણ પાંચ કે સાત બિલીપત્રો ભગવાન શંકરને ચઢાવવા અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી ભાખરિયા સોમવારની વાર્તા સાંભળી ભગવાન સદાશિવનું ધ્યાન ધરવું એક અથવા બે ભાખરીનું એકટાણું ભોજન કરવું ઘણા સમય પહેલાં સોમ શર્મા નામે એક બ્રાહ્મણ થઈ ગયો તે સર્વશાસ્ત્રોનો જાણકાર અને મહાપંડિત હતો તે વિદ્વાન હતો એટલું જ નહીં પરોપકારી પણ હતો તેને સુશીલ અને સદાચારી સ્ત્રી હતી તે પોતાના પતિ ઉપર ઘણું જ હેત રાખતી બ્રાહ્મણ ભિક્ષા માગવા જતો અને જે કાંઈ મળે તેમાંથી થોડું ઘણું દાન કરતો કોઈ દિનદુખીઓ આવી ચડે તો પોતાની પાસે જેટલું હોય તેમાંથી અડધું અન્ન આપી દેતો અને અડધાનું ભોજન બનાવી ભગવાનને નૈવેદ્ય ધરાવતો બ્રાહ્મણ આટલો બધો સદાચારી હોવા છતાંય દુર્ભાગ્યે તેને પૂરતી ભિક્ષા મળતી નહીં કોઈ વાર તો પતિ પત્નીને ભાગ્યે પ્રસાદી જેટલું જ ભોજન આવતું આવી દરિદ્ર સ્થિતિથી બ્રાહ્મણ ત્રાસી ગયો હતો જો એકલો હોત તો તે ક્યારનોય પરદેશ ચાલ્યો ગયો હોત પણ પોતાની પત્નીને લઈને ઠામ ઠેકાણા વિના ક્યાં જાય બે દિવસથી તો તેને જે નામની જ ભિક્ષા મળતી હતી આજે તો તે સાવ ભૂખ્યો હતો કંટાળીને તે ભગવાન સોમેશ્વરના મંદિરે ગયો મંદિરની પાસે એક તળાવ હતું તળાવ બારે માસ નિર્મળ પાણીથી ભરેલું રહેતું હતું તેમાં જાત જાતના કમળો ખીલેલા હતા બ્રાહ્મણે તળાવમાંથી કમળો લઈ ભગવાનને ભક્તિભાવથી ચડાવ્યા અને બે હાથ જોડીને પ્રાર્થના કરી ઘરે જવા નીકળ્યું ત્યાં ભગવાન સોમેશ્વરે તેને ગરડા બ્રાહ્મણના રૂપમાં સામા મળ્યા તેમણે કહ્યું હે સોમદત્ત તું આટલો બધો વિદ્વાન હોવા છતાં શા માટે દુઃખી છે સોમદત્તે કહ્યું મહારાજ મને એની કાંઈ સમજણ પડતી નથી હું કોઈની ઈર્ષા પણ કરતો નથી આમ છતાં ભગવાનની મારા ઉપર દયા થતી નથી આટલું કહેતામાં તો સોમેશ્વરની આંખોમાં આંસુ આવી ગયા પેલા વૃદ્ધ બ્રાહ્મણે તેને આશ્વાસન આપતા કહ્યું તું ઉપાધિઓથી નિરાશ ના થઈશ તારા દુઃખનું કારણ તારા ગયા ભાવના કરવું છે તું વિધિપૂર્વક ભાખરિયા સોમવાનું હતા જેથી તું અઢળક લક્ષ્મી મેળવીશ ભગવાન સદાશિવ તારા ઉપર પ્રસન્ન થશે પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું જેના પ્રતાપે તેમનો યુદ્ધમાં વિજય થયો હતો અને ગયેલી સમૃદ્ધિ પાછી મળી હતી સોમ શર્માએ પૂછ્યું મહારાજ ભાખરિયા સોમવારનું વૃષ્ય રીતે થાય તે મને કૃપા કરીને કહો ભગવાન સોમેશ્વર બોલ્યા શ્રાવણ માસના પહેલા સોમવારે વ્રતનો આરંભ કરવો અને સાડા ત્રણ માસ સુધી વિધિ પ્રમાણે વ્રત કરવું પ્રત્યેક સોમવારે ત્રણ પાંચ કે સાત બેલીપત્રો મહાદેવજીને ચડાવવા અને મહાદેવજીનું પૂજન કરવું ભાખરિયા સોમવારની વાર્તા સાંભળ્યા પછી જ એકટાણું કરવું પ્રત્યેક સોમવારે પાંચ ભાખરીઓ બનાવી તેમાંથી એક ભગવાનને નૈવેદ્ય ધરાવવી બે દાનો આપવી અને બે ભાખરીઓ પોતાને માટે રાખવી કારતક મહિનાની અજવાળી ચૌદશી વ્રતનું ઉજવણું કરવું તે વેળા મહાદેવજીને ફળ તથા મેવો ધરાવી ચંદન અબીલ ગુલાલથી ભગવાનનું ભક્તિ પૂજન વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય છે આમ કહી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા બ્રાહ્મણ પોતાને ઘેર ગયો અને જ્યારે શ્રાવણ મહિનો આવ્યો ત્યારે તેણે ભાખરિયા સોમવારનું વ્રત લીધું કારતકની અજવાળી ચૌદશે તેણે વ્રતનું ઉજવણું કર્યું આ પ્રમાણે સોમ શર્માએ શ્રદ્ધા ભક્તિથી ભાખરિયા સોમવારનું વ્રત કર્યું બ્રાહ્મણને સુખ સંપત્તિમાં ખોટ ન રહી તેના મનના મનોરથો પૂરા થયા થોડા સમયમાં બ્રાહ્મણીને પણ દેવજીવો દીકરો અવતર્યો સદાશિવની કૃપાથી બંનેને ભાખરિયા સોમવારનું વ્રત ફળ્યું હે મહાદેવજી તમે જેવા ભાખરિયો વ્રતનું સોમવારનું વ્રત કરવાવાળા સદાશિવને ફળ્યા સોમ રથને ફળ્યા તેવા અમને ફળજો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ